જામનગર શહેરમાં ન્યુ સાધના કોલોની વિસ્તારમાં આંગણવાડીમાં ચોરીની ઘટના સામે આવી છે, જેમાં બે ગેસના બાટલા અને એક ચૂલાની ચોરી કરવામાં આવી છે. સાથે એકસો પચાસ કિલો ચોખા અને એક તેલના ડબ્બાની પણ ચોરી કરવામાં આવી છે. આંગણવાડીમાં રાખેલો mobile પણ તસ્કરો દ્વારા ઉઠાવી લેવામાં આવ્યો છે.
જમાઈપરા. પ- મારું નામ છે પંડ્યા નૈનાબેન જીતેન્દ્રભાઈ. આવાસની આંગણવાડીની બાજુમાં છે. અને પહેલાં હું આઠ વાગે આવી અને બે બેન દરવાજો ખોલ્યો, પછી લોક ખોલ્યો ત્યારે તાળું તૂટેલું હતું. અને પછી મેં સુપરવાઇઝરને જાણ કરી કે અહીં તો આ તાળું તૂટેલું છે. એટલે પછી મેં પછી જોયું કે શું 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 ગયું છે. ચૂલો, ગેસનો બાટલો, બે ગેસના બાટલા હતા, mobile, પછી ચોખાનો બાચકો, ત્રણ ચોખાના બાચકા હતા અને ઓલા ગેસનો ચૂલો અને mobile અને એક તેલનો ડબ્બો.
પોલીસને જાણ કરી? પોલીસ આવી?
હા, પોલીસને જાણ કરી અને પછી અમે ને સુપરવાઇઝર ગયા હતા અને પછી જાણ કરી અને પછી હવે આવે છે એ પોલીસ.